પરેડાના ઘરના જીવનું કોઈ કરતા નહીં ભાઈ તમે ચમ હે ગોગાની પોચમ ભરો છો, સધીનું શું કરશો? એક સધીનો દીવો ભરો ઘરે પોણિયારે શેનો કરો છો? જમવાની હોટલ છે, ભલે ચાલતી નહીં, બિલકુલ નહીં. એ હોટલમાં એક લીંબુ એક મુઠ્ઠી અડદ ફેરવી અને બહાર ભરી દેજો શટલના, અને ધમધોકાટ ચાલવા મળે એટલે માતા કે તમારે કરવું મટી જાય. આટલું થાય એટલે દેવ કે તમારે કરવું કમ્પ્લીટ થઈ જાય. બોલો ભાઈ, હાલ દીવો કરેજો, બે અગરબત્તી કરેજો, લીંબુ અડદ ફેરવીને દુકાનના બહાર બોલજો અને હેડવા મળે ધમધોકાટ, પછી પાછા મળો. ભલે બોલો ભાઈ, આવો બોલો. છે ગોમના ચોથા નેસડા નાતે રાજપૂત. ખાતે તમારે ડોહાઈ લીધેલી ખરી? કાશીલી હોય, લીધેલી હોય, શેની લીધી? નખોદિયાની જગ્યા તમે વાવો છો ને તમે શેડો છો ને તમે ખો છો. તમારી જે ભૂમિ છે નખોદિયાની છે એમ પૂછું. જે હોય વખો તમારા નખોદિયાના ડેરાનો. એ નખોદિયા ડેરામાં હોળમી સદી છે, ગોગો છે, ચેહર છે, 84નું ખાતું છે, શિગોતર છે. ગોગો, શિગોતર, ચેહર અને 16મી સદી. હાલ એક જ 16મી સદી નખોદિયાનું નોમ પાણી 16મી સદીનો દીવો ભરજો. તમે ચાલતા થઈ જાઓ. તમારું જે હલવાયેલું છે કોર્ટમાં પડ્યું છે, એ હલવાયેલાનો ઓર્ડર થઈ જાય ને તમારા પૈસા તમને મળી જાય તો માતાનું તમારે ઠેકાણું પાડવું. ખાલી આ માતા બે હાડવા તૈયાર થઈ જાઓ, બધી મજા થઈ જાય.
કમ્પ્લીટ ચાલતા થઈ જાય. રેડી? એક્સિડન્ટ થયો હતો, ચોથી થયો હતો. હા, ડોક્ટર ના પડ્યું કે નહીં હેડે? ડોક્ટરની ડિગ્રી પૂરી થાય ને દેવની શરૂઆત થાય. કશું જ નહીં, નોર્મલ થઈ જાય. પછી જે ટેક પકડી છે ઓખો મીચીને ટેક રાખો ખાલી કે જોગમાયા તું કરે એ સાચું અને તારા ઉપર ભરવો છે, બાકી હડતા થઈ ગયો એટલે મારી ગેરંટી. બસ, એનો તો કોઈ વાંધો નહીં, બાકી ચાલતા થઈ જાઓ, થઈ જાઓ. રેડી? એક જ દીવો ભરો ખાલી, નખોજિયાનું નામ પડી પોણિયા રાખ અને બે અગરબત્તી આપણે માતાજીની એ ચાલુ રાખો. રેડી? સધીનું નામ પાણી કરો સિદ્ધેશ્વરી મા ભગવતી. બોલો, દુકાન ચલાવે છે જો ગમો કરે બરાબર, કોઈ ચિંતા નહીં, હેરતા થઈ જાય, ચિંતા છોડી મેલ ભાઈ, દુનિયાનું હશે મટી જાય એટલું કહું છું. અને મારા જીવના આલેલા હશે કોઈ દાડો ભય પડ્યા નહીં. હું મોરાલ વાળી બોલું એટલું બનાવવા વાળી છું અને બોલીશું કે હરતો કરે જ કરે, જેમ કે એવા કેસ છે કે જગત જોવા ચડે એવું મટાડ્યું છે. ખબર દુનિયા હશે એ તો મજા છે, કારણ કે જગત જેટલા હસીન મેણામાં હશે એટલું હટ તારું કામ થાય. ઠીક હે? બાકી હશે એમાંથી ખબર પડે કે કોણ આપણું છે ને કોણ પરાયું છે, કોણ દુઃખમાં છે ને કોણ સુખમાં આપણા ભેળું. હું બરોબર હું ભરણી માતા તને કહું છું કે જગત ફરી જાય. 52 બોલું છું, 53મો દાડો બોલતી નહીં. 52 દાડા થતા થતા તારા શરીરમાં મુવમેન્ટ થવા મળે, તારી નશોમાં મુવમેન્ટ થવા મળે, તેમ મોંજેક માતા બોલું ભાઈ. અને મારું ભોખેલું મારું બોલેલું ભોય પડશે નહીં. અને જેવ કે તાર કરવું જા તારા દુનિયાના રિપોર્ટ ખોટા કરીને ન બતાવું તો હું ભરાની માતા મટી જોઈએ. ચિંતા છોડી મેં એક જ એનો દીવો તને કીધો નખોજિયાની ભૂમિનો, એ દીવો પોણિયારે ચાલુ કર. જેમ જેમ દીવાનું અજવાળું થાય એમ એમ તારા ઘરમાં અજવાળું થતું રહે. જા આશીર્વાદ. બોલ ભાઈ, ખમા. શું કીધું ડોક્ટર? ડોક્ટર શું કીધું? તેમાં તેમાં જા તારા ડોક્ટરે દુનિયાનું કીધું છે ન મટાડું તો મારું નામ જરૂર નહીં. 55 બોલું, 56મો દાડો ન બનાવું, 55 દાડા પણ કેન્સર મટી જાય તેમ મોન દુનિયા માતા બોલું છું. જા 55 દાડા કેન્સર નું નામ નિશાન નહીં રે મારા આશીષ હતા. બે અગરબત્તી ચાલુ કર, પાણી બોટલ લઈ જાય, મટી જાય. મનોમન ટેક લે. કેટલું આવે છે? હે, 812 છે. જા છત્રી બોલો, 37મો દાડો ન બને, 36 દાડા રિપોર્ટ કરાવજે. તારું ડાયાબિટીસ રિપોર્ટ 1.20 ને 1.10 આવે મોંજક માતા બોલી. જા 800 છે ને, રિપોર્ટ પાય રાખજે. ડોક્ટરને બતાવવાનું ખોટા થઈ ગયા. જો હવે ઉતરશે ડોશીમાં. બોલો ભાઈ આગળ. કોમ ઉપર જાય ને બરાબર. કોમે જવાનું મન નથી થતું. બે અગરબત્તી ચાલુ કર, માતા ઉપર ટેક રાખ, કમ્પ્લીટ થઈ જાય. કોમનું તારું ઠેકાણું પડી જાય, ધંધાનું ઠેકાણું પડી જાય, એટલે માતા કે તાર કરવું. રેડી? વખોતર ઝાપડી નો થાય, દુનિયાની ઝાપડી ખરી પણ આવી ગઈ હાચે. જાતથી મજા. એક લીંબુ એક મુઠ્ઠી અડદ માત ફેરવી આખા ઘરમાં ફેરવીને બહાર બોધ દેજે. ભાઈ અવાજ નહીં, બધું થઈ જાય. હાલ બે અગરબત્તી કરી માતાનો. ડોક્ટર પથરી કે છે, પાણીની બોટલ લઈ જાય, નીકળી જાય. અને મનોમન મનથી ટેક મૂકી જાય. ગરથારના દેવ છે, એ દેવનું ઠેકાણું પાડવું પડશે. વર્ષોથી બહાર રહો છો પણ દેવનું ઠેકાણું નહીં તમારે. બેહાડ્યું ઊંધે ઊંધું બેહાડ્યું એટલે ઊંધું જ થાય છે.
હવે છોકરાના હગા થાય તૂટી જાય, પૈસા દઈને આવા સમાજમાં થાય ને બીજે પૈસા જાય, પૈસા જાય, જતા રહે.
લ્યો આજથી તમારે મજા થાય અને સમાજમાં હગું થાય, છોકરા સીધી લાઈન ઉપર આવે તો પેલો તો એક 16મી સદીનો દીવો ભરજો, કાલથી ચાલુ કરજો. અને બે અગરબત્તી આ માતાની કરવી તમારે. જો આજથી મજા થઈ જાય. અમદાવાદ રહો તો અમદાવાદ કરો પોણિયા.
અને આમ આમ એક અત્યારે આ ઉત્તર પછી એક વહુ બહારની જ લાવવાની, એટલે હરિદ્વાર દેવી જો રજા આવતી હોય તો ઉત્તર પછી જવાનું, મારે તો રજા અમે
જો તમારે લાવી હોય તો વાંધો નહીં, પણ રહેશે નહીં,
જાજા
રહેશે નહીં. ખર્ચા કરવા જ કરો, બાકી બીજું હું ગેરંટી નથી આવતી તમારા કેસમાં. ઠીક હે?
એના હાથું થઈને જ આવ્યા મારે.
હા,
અને આ મથો તો માથો છોકરા લાયા હતા ભુવા એના ઘરમાં
છોકરા સુધરી જાય ને સમાજનું મળશે, ચિંતા સોઈ વિશ્વ રાખજે ખાલી માતા ઉપર.
આમાં આનાથી વિશ્વાસથી હવાથી મેળવી છે મારે. નામ સાંભળ્યું ને કે અમારે મોદો હતો, મોદો હતો 3 દાડા પહેલા જબર મોદો, આમ ઊભો નતો, સવા ચડતો હતો.
હા,
અને કહું મારે મોડા લાવવું છે, મને હાથો કરજો. તો રવિવારે હું બેઠો થઈને આવ્યો. આજે હાજો થઈ ગયો માર ન કે જો બધું ઉઠે ને ઉઠે બહુ જ મારે.
કમ્પ્લીટ થઈ જાય.
હું આયા બધું ઓટો મારે.
રેડી? બે અગરબત્તી ચાલુ કરીને તારી ટેક ને વાર્તા મૂકીને જા, પૂરું થાય. ચિંતા તો બોલ ભાઈ. છે ગોમનો પાલનપુર. જો છોકરાનું સારું ઠેકાણું થઈ જાય, નોકરી મળે તો દેવ કે તમારે કરવું તો પેલી તમારે બાળ શિકોતર બેહાડીને પૂજવી. તમારી ઘરની બાળ શિકોતર છે, નોની સોડી મરી ગયેલી છે, એ બાળ શિકોતર છે, એનો એક પોણિયારે દીવો ભરજો, બે અગરબત્તી મોરાલવાળીની કરજો. 7 મહિનાની ટેક મૂકીને 7 મહિનામાં છોકરાને સરકારી નોકરી મળે એટલે માતા કે તાર કરવું. રેડી? આશીર્વાદ જાતથી લીલી વેળા હોય છે. બોલ ભાઈ. પેલા ભાઈ બેહાડજો ને, વધારાના બધા ઉભા કર્યા છે. ઓયનું ટોકન છે ને ભાઈ, 53માં પોસ કોણ? બોલો. દારૂ કોણ પીવે? દારૂ પેલો તો દારૂ બંધ કરો તો બધું રાગે થાય. ટણી પીવે છે તારો ડેલી નથી પીલે, કોક દાડું પીવે તો છે કે પરમણ આવે દારૂ પીવાનો. મોખો નખ તો જો બાધા લેવી દારૂ નહીં ચાલે. પેલી વસ્તુ દુનિયાના તારા પરમણ આવે, પરમણ કહેવાનું ઘર રો. હે શેના વગર શું નાતના છો?
તારે દારૂ વગર પરમણ ના હોય હું નવરી નહીં તારું ટોપો કરવા જાને કરે. બોલ ભાઈ, શું થાય છે?
આ બે છોકરા છે, હું એનો બાપ
ભૂમિ છે ની? બાપ દાદા, બાપ દાદા કોઈના પેટ લીધેલી તમારી ભૂમિની એક માતા ખોળજો વહાણવટી શીખોતર અને ગોગો ત્રણ ડોહાનો પરિવાર છો, ત્રણ ડોહાનો પરિવાર. ચાલ તમારે જે ખેતર છે એક જ ડોહાનું.
એક દોહાનો પરિવાર, બે ભાઈ. મારા બાપ તો ઓફ થઈ ગયા, બોલો આટલો ભાઈ
તમે બે ભાઈ, તમે એક જ. તમારા ડોહોને, તમારા દાદોને,
મારા દાદો, મારા બાપા રહ્યા મારા મોટા ભાઈ છે ને એનો બાપ
હા, ખોળે ખોળે કોણ જ્યું? ના ખોઈએ નહીં, ભાગમાં જેવું ખોળે જેવું હોય, મોહમ મોહાળમાં ખોળે જેવું હોય. બરાબર. વહાણવટી શિકોતર ભૂમિમાં બંધાય છે. વગાડ લે. કે સભાવાળો વહાણવટી શિકોતર તમારે ખરી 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 છે ભાઈ, અને લાગશે ભૂમિમાં જ લાગશે. 85 વર્ષની વાત ખોળી ન વળું તો મારું નામ જરૂર નહીં. શેઠો જ એનો લાગે,
તો અમારા ભાઈને જ લાગે ને અમને બ્રાહ્મણ.
આ બાજુ બ્રાહ્મણ લાગે.
હા, એ પેલી બાજુ બ્રાહ્મણ.
બરાબર. જો આજથી હમું આવે, તમારું ધારેલા કોમ પાર પડે, તમે જે તમારા ત્રણ વાર્તા છે ને ત્રણ કોમ લઈને આવશે ને ત્રણે ત્રણ કોમ થઈ જાય તમારા, તો ગોગો શિકોતર કે તમારે કરવું. અને એ જ ભૂમિમાંથી ગોગો શિકોતરનો લેખ ખોલીને ના આલો તો મારું નામ માતા નહીં. બાકી લેખ એ જ નીકળશે. અને 85 વર્ષ જૂનું રેકર્ડમાંથી ખોલીને કાઢી આલે. તને રેકર્ડ કહીને એ રેકર્ડમાંથી 85 વર્ષ જૂનું ખોળે તો દેવ કેતાર કરવું. અને ત્રણ કોમ ચેતર મહિનો આવતા આવતા પૂરા થઈ જાય એટલે માતા કેતાર કરવું. હાલ બે અગરબત્તી ચાલુ કરી. એક વાત એ પડી છે અને બીજી વાત ઝઘડો ખોલી ન વળું તો મારું નામ જરૂર નહીં.
એક માથાકૂટ થયેલી છે, ઠીક હે? જાઓ આવો બંધ છે, તમે જતા નહીં, ફરિયાદા ઉધી વાતો પહોંચી. ભાઈ અહીંયાથી એક માતા આવેલી છે, તને ઠુવા મારી જાય છે, ગરદા પાટું એ મારી જાય છે, વખો લઈને એરી ઊભી રાખે છે. એમાં 84 નું ખાતું છે ને મેલડી મોરવી છે. એમ આ બે વાતો તાર ખરી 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 છે. પછી વેળા જાજુ બોલતી નહીં. એક બાળ શિકોતર નોની બુન કુંવારી બુન મરેલી ખોળીને પાછી વળું, જેની બુન મરેલી છે એ બાળ શિકોતર તાર ઢોરોમાં વખો આલે છે. આ ત્રણ વાતો છે, ઝઘડાની છે, ગોગા શિકોતરની છે, બાળ શિકોતરની. ઝઘડાની માતા છે બહારની છે, ગોગો શિકોતર ભૂમિમાં લાગશે અને બાળ શિકોતર તારા ઘરની છે. ત્રણે કોમ તારા પૂરા થાય એટલે આ ત્રણ ડેરવાનું તારે કરવું. રેડી? હાલ બે અગરબત્તી ચાલુ કરો, માં ઉપર ટેક રાખો, શાંતિ થઈ જાય અને 3 મહિના ચડે પાછું મન પૂછજો. રેડી? બોલો ભાઈ, શેનો છોકરો છે? શેનો છોકરો છે? છોકરો છો તમારે? તમારો છોકરો છો? તમારો પોતરો હાચો ચો છે? શેમાં નોકરી કરે? સભાવાળું મારો ઈશ્વર એવું કે છે ને વેળાએ હું શીન ભોણી બત્રીસી માતા એવું કહું છું, છોકરો બોલતો નહીં, હોભળતો નહીં, અને જે દાડે ધાવણ નતું છોડ્યું એ દાડે ડોહા તાર પાસે મૂચીને ગયો છે, છોકરો તાર પાસે મૂકીને ગયો છે. હા, અને હાલ ઉછરે તું છે, મોટો તું કરે છે. હે, મોટું કોણ કરે છે? તમે જ કરો છો ભાઈ. વહુ એ રે ને એ રહે છે. જૂઠું ના બોલીશ, મારું નામ માતા છે ડોહા, હું જેવું છું. વહુ તાર છોકરો મૂકીને જાય છે,
વહુ તો અહીં છે, છોકરો
જાય તારે વહુ મૂકીને જાય છે ને,
નથી જાતી વહુ.
ચમ
એ એકલો કંપની રહે છે.
કે તાર છોકરો બોલાવતો નહીં?
બાપા 3 વર્ષ ચાલે બાપુ ચમ ના બોલાવે. અત્યારે હાલ ઘરે આવ્યો કાલે.
જાતથી મજા થાય, બોલતો હોભળતો થઈ જાય. માતા કે તાર કરવું. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક, હું 62 દાડે બાધા લઉં છું.
મગજ રેડી છે ડોશીને? રેડી છે? એ તો રળા લેતા હશે, બાકી મગજ રેડી છે. બસ તાણે બે અગરબત્તી ચાલુ કર, શાંતિ થઈ જાય. 3 મહિના ચડે પાછો મન પૂછશે. રેડી? ચલો બોલ ભાઈ. જો દારૂ ને માર દેવને મેં નહીં ખાતો, ઠીક હે, બાધા જ નહીં હાલવી તાર મનોમન કરે છે, થઈ જાય. હે કોમ થઈ ગયું? ભલે તું તાર બે અગરબત્તી કરે છે, પણ શું કરવા બતાર મને ભાઈ બીજા બેલા ભાઈ આ હમણાં ભાઈ તું તો તારા મનથી છે દરેક તારું કોમ થઈ જાય. બોલ સદીમાં જો દારૂ પીશે ને ઊંધું થાય એવું તો નહીં ખરતું હોય, નહીં ખરતું હોય. સતેશ્વર વાળો હા સારું છે. હવે પાણી કેટલું નીકળે? 1 લીટર ઓછું થઈ ગયું ને? બસ તાર મટી જાય, હાવ કે બંધ થઈ જાય. બોલ ભાઈ, ચિયા ગામનો? મજા આવે. ધંધો જો તારા ગોમ તો તું જાતો નહીં દેવનું કરવા, પડલી બડલી ભરતો નહીં, ઠીક હે. વખોઈ માતાનો છે, 3 મહિને ટેક મૂક, રેડી થઈ જાય એટલે દેવ કે તાર કરવું. હાલ બે અગરબત્તી ચાલુ કરીને 3 મહિના વિશ્વા મિલે માતા ઉપર. રેડી? ચલો બોલ ભાઈ.
બસ.